સુરતમાંથી પકડાયેલા બોગસ તબીબો મુદ્દે મોટો ખુલાસો થયો છે. મુખ્ય સૂત્રધાર રસેશ ગુજરાતીની BEMS કોલેજ પર પહોંચી Zee 24 કલાકની ટીમ. રસેશ ગુજરાતી કોલેજ પણ ખંડેર ઘરમાં ચલાવતો હતો. કોઈને જાણ ન થાય તેવી રીતે કોલેજ ચલાવતો હતો રસેશ ગુજરાતી. 75,000માં બીએમએસનું સર્ટી આપતો હતો. રસેશ ગુજરાતી આ કોલેજથી આખું સ્કેમ ચલાવતો હતો. રસેશ ગુજરાતીએ લોકોના સ્વાસ્થ્ય સાથે ખૂબ જ ચેડા કર્યા છે. પાંડેસરા પોલીસે ગઈકાલે જ રસેશ ગુજરાતી સહિતના બોગસ તબીબોની ધરપકડ કરી છે. તો સુરતમાંથી પકડાયેલા બોગસ તબીબો મુદ્દે મોટો ખુલાસો થયો છે. Zee 24 Kalak આપના સુધી એક્સક્લુઝિવ ખબર પહોંચાડી રહી છે. રસેશ ગુજરાતી કે જે પોતે તો બોગસ તબીબ છે, પરંતુ BEMS કોલેજ પર જ્યારે Zee 24 Kalak પહોંચી મોટો ખુલાસો થયો છે. રસેશ ગુજરાતી કોલેજ પણ ખંડેર ઘરમાં ચલાવતો હતો. કોઈને જાણ ન થાય તેવી રીતે આ શખ્સ કોલેજ ચલાવતો હતો અને માત્ર 75,000માં બીએમએસનું સર્ટી પણ આપતો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન આપણી સાથે જોડાઈ ગયા છે. ચેતન, આ બોગસ તબીબ કે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યો છે, પરંતુ સાથે સાથે બીજા બોગસ તબીબને પણ જન્મ આપી રહ્યો છે, કારણ કે માત્ર 75,000 રૂપિયામાં સર્ટી આપી રહ્યો છે.
જી વત્સલ, Zee 24 કલાકના અહેવાલ બાદ સુરતની પાંડેસરા પોલીસ દ્વારા બીએમએસની જે બોગસ ડિગ્રી ધરાવતા અલગ અલગ જે તબીબો છે તેમને ત્યાં રેડ પાડી હતી અને આ તમામ જે તબીબો છે તેની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી ત્યારે આ તમામ લોકોનો જે આકા છે તે ડોક્ટર રસેશ ગુજરાતી હોવાનું બહાર આવ્યું હતું. ખાસ કરીને રસેશ ગુજરાતી જે છે તે સુરતના ગોપીપુરા વિસ્તારમાં આવેલી ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ નામની જે ટ્રસ્ટ છે તે ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે તે અહીં ચલાવતો હતો. Zee 24 કલાકની ટીમ હાલ અહીં પહોંચી છે. આપ જોઈ શકો છો કેવી ખંડેર હાલતમાં તે પોતે ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે તે કોલેજ અહીં ચલાવતો હતો. સાથોસાથ જે લોકોની જે સારવાર છે તે સારવાર પણ અહીં આપતો હતો. આપ જોઈ શકો છો તેની પાસે બીએમએસની જે ડિગ્રી છે તે ડિગ્રી હોવા છતાં પોતાની દરેક ફેકલ્ટી, સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સુવિધા, આ ઉપરાંત દરેક જે લેબોરેટરી ટેસ્ટ સહિતની સુવિધા, 15 બેડ, દાઝેલા, મારામારી સહિતના તમામ જે કેસો છે તે કેસો અહીં લેવામાં આવશે. તમામ જે સુવિધા છે તે અહીં ઉપલબ્ધ રહેશે. તે બોર્ડ પણ અહીં મારવામાં આવ્યું છે. ખાસ કરીને છેલ્લા એક વર્ષથી અહીં ડોક્ટર રસેશ ગુજરાતી જે છે તે ચોરી છુપીથી અહીં તમામ જે બોગસ જે તબીબો છે તેમને રૂપિયા 75,000માં જે બોગસ જે બીએમએસનું જે સર્ટી છે તે સર્ટી આપતો હોવાનું બહાર આવ્યું છે. આ આખે આખું જે સ્કેમ છે તે સ્કેમ આખા ગુજરાત રાજ્યમાં ફેલાયેલું છે.
પાંડેસરા પોલીસે જે રીતે આરોપીઓની પૂછપરછ હાથ ધરી તેમાં ખાસ કરીને અમદાવાદના બીકે રાઉત નામના જે શખ્સ છે તે શખ્સનું પણ નામ આવ્યું છે. ખાસ કરીને બીકે રાઉત જે સર્ટી છે તે સર્ટી બનાવતો હતો અને ત્યારબાદ અહીં મોકલતો હતો. આ જે પૈસા છે તે પૈસા માટે ઇરફાન સહિત બે લોકોને રાખવામાં આવ્યા હતા, જેઓ આ ફરજી જે ડોક્ટરો છે તેમની પાસેથી રૂપિયા 75,000ની જે માલબત જે રકમ છે તે રકમ વસૂલવામાં આવતી હતી. આ સાથોસાથ મહત્વની વાત છે કે એક વર્ષના અંતે ફરીથી આ જે સર્ટી છે તે સર્ટી આપે રિન્યુઅલ કરાવવું પડશે અને રૂપિયા 1500થી લઈને 5000 સુધીની વસૂલાત કરવામાં આવશે. આપ જોઈ શકો છો, છેલ્લા એક વર્ષથી અહીં આ રીતે તાળું તો મારેલું છે, પરંતુ સ્થાનિક લોકો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેઓએ જણાવ્યું છે કે અહીં ખાસ કરીને જે છે તે લોકો જે જ્યારે આવતા હોય છે ત્યારે ચોરી છુપીથી લોકો અહીં આવતા હોય છે અને મહત્વની વાત છે કે ચોરી છુપીથી આખે આખું જે નેક્સેસ છે તે અહીં ચલાવવામાં આવતું હતું. રૂપિયા 75,000 લઈને આખે આખું જે નેટવર્ક છે તે ચલાવવામાં આવતું હતું, પરંતુ હાલ તો જે 1200 જેટલા જે બોગસ તબીબો છે તેમને આ જે સર્ટી છે તે સર્ટી ઇસ્યુ થયા હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ પોલીસ દ્વારા 100થી વધુ જે બોગસ જે ડિગ્રીઓ છે તે ડિગ્રીઓ પણ કબજે લેવામાં આવી છે. જો ડોક્ટર રસેશ ગુજરાતીની કડક પૂછપરછ હાથ ધરશે તો આ જે આંકડો છે તે આંકડો વધી શકે તેવી પૂરેપૂરી શક્યતા અહીં જોવા મળી રહી છે. હાલ તો પોલીસે ડોક્ટર રસેશ તેમજ તેનો જે ભાગીદાર છે બીકે રાઉત તેની પણ કડક પૂછપરછ હાથ ધરી છે. જી.
જી બિલકુલ ચેતન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સાંભળ્યું તમે કે કેવી ખંડેર હાલતમાં મકાન થઈ ગયું છે અને મકાનની અંદર બોગસ કોલેજ ચલાવવામાં આવી રહી છે, બોગસ ડિગ્રી આપવામાં આવી છે અને માત્ર 75,000 રૂપિયામાં પોતે તો મુન્નાભાઈ છે, સાથે સાથે લોકોને પણ બોગસ ડિગ્રી આપીને બોગસ તબીબ બનાવી રહ્યો છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યો છે.